નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે. રાજસ્થાનના માઉન્ટ આબુ ખાતે બ્રહ્મકુમારીજ આયોજિત વિશ્વભરના વિવિધ પત્રકારોનું મહાસંમેલન યોજવામાં આવ્યું. રાજસ્થાનમાં દર વર્ષે બ્રહ્મકુમારીજ સંસ્થા આયોજિત વિશ્વભરના વિવિધ ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયા પત્રકારોનું એક મહાસંમેલન યોજવામાં આવે છે, ત્યારે આ વખતે મે મહિનાની સત્તાવીસ તારીખના રોજ આ વર્ષનું મહાસંમેલન આબુના પ્રસિદ્ધ જ્ઞાન સરોવર ખાતે યોજવામાં આવ્યું હતું, જેમાં દેશ વિદેશમાંથી આવેલ તમામ પત્રકારોએ પોતાના વિચારો દર્શાવેલ તેમજ બ્રહ્મકુમારી સંસ્થાના વડા ડોક્ટર કરુણાજીએ સર્વે પત્રકાર જગતના કાર્યોની સરાહના કરી શ્રેષ્ઠ સમાજની સ્થાપના કરવા અનુરોધ કર્યો હતો. એમજ દેશભરના વિવિધ વક્તાઓએ નવી સામાજિક વ્યવસ્થા માટે દ્રષ્ટિ અને મૂલ્ય પર ચર્ચાઓ કરી હતી. આ કાર્યક્રમમાં સંમેલન સાથે સાથે યોગ શિબિર, આદિ નૃત્ય કલા, ડાન્સ એકેડમી કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રાખવામાં આવ્યા હતા, જેમાં વિશ્વભરમાંથી અલગ અલગ મીડિયા જગતના પત્રકારો ઉપસ્થિત રહી કાર્યક્રમને અતિ સફળ બનાવ્યો હતો. તેમજ ગુજરાતના પત્રકાર મહેશભાઈ ગજ્જર, અરશીભાઈ આહીર, જયેશભાઈ મારડીયા, જેમીનભાઈ મારડીયા સહિતના તમામ પત્રકારોની સીલ્ડ આપી સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ઇમરા સરવદી સાથે ભાવેશ ગોહિલ.
મારું નામ બ્રહ્માકુમારી રેખાબેન, ઉપલેટા સેવા કેન્દ્ર સંચાલિકા. તારીખ ત્રેવીસથી સત્યાવીસ બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલયનું હેડક્વાર્ટર માઉન્ટ આબુ જ્ઞાન સરોવર કોમ્પ્લેક્સમાં આખા વિશ્વ માટે એક મીડિયા કોન્ફરન્સનું આયોજન કરવામાં આવેલું હતું અને એ કોન્ફરન્સમાં ખાસ ઉપલેટા શહેરમાંથી મીડિયા વિભાગમાંથી ભાઈઓ લાભ લેવા માટે ગયા હતા અને ત્યાં ખાસ બ્રહ્માકુમારી શિવાનીબેન અને ઘણા રાજકીય લોકોએ હાજરી આપેલી અને જે મીડિયા ભાઈઓ અહીંથી ગયા હતા એમને બહુ સારું જ્ઞાન અને સમજ મળી, ઘણા સારા કાર્ય માટેની પ્રેરણા મળી અને એ લોકો ઉપલેટા આવીને હવે ઘણા બધાને આ મેસેજ આપવા માટે નિમિત્ત બનશે. ઓમ શાંતિ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.